નું પહેલું Payment આવી ગયું છે. હું કામે આવ્યો હતી હું તમને સાંજે કહીશ, તો ત્યાં સુધી YouTube નું Payment વિશે. મમ્મી, તું વ્લોગ બનાવતી હોય તો તું શું બનાય? વાલા સિંહ અને સિંહણો, વાગી ગયા છે 9 અને Kunu city Life માંથી કૃણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો પહેલા કાનાજીના દર્શન કરીએ અને આ પછી આગળ આપણે કન્ટિન્યુ કરીએ. તો દેખ રહે હો કાનાજી બ્યુટીફુલ, મમ્મીને સજા ધજા દિયે હે બ્યુટીફુલ રીતે. ગણપતિ મહારાજજી, શંકર બાપા, માતાજી, જય હો જય હો જય માતાજી બધાને. તો કેમ છો મિત્રો? પાછા આપણે કન્ટિન્યુઅસ બ્લોગમાં પાછો ચોથો દિવસ કન્ટિન્યુઅસ સ્ટાર્ટ થઈ ગયો છે. આજે વાર છે સોમવાર, એટલે શંકર ભગવાનનો વાર, એટલે આજે આપણે જાશું મંદિરે અને મહાદેવની આરાધના કરશું થોડી ઘણી, કારણ કે સોમવારનું મહત્વ જ અલગ હોય છે કંઈક. ને મમ્મી શું કરે થોડુંક જોઈ લે, પછી જાય મંદિરે આપણે. શું કે મમ્મી? Jay Shri Krishna.
Jay Shri Krishna, good morning.
Good morning.
જો આ કામ બધા આજ તો કામ બધું હોય ને, કાલ રવિવાર ગયો ને, અને લાઇટ ને પંખો બંધ કરી અને ભોળાનાથ મંદિરે જઈએ.
વાસણનો ઢગલો થઈ ગયો છે કાલ કઈ. આજ કામ, કાલ રવિવાર ગયો એટલે કામ હોય. હા, લાઈટ પંખો બંધ કરીને ભોળાનાથના મંદિર જઈએ. ચાલો જઈએ.
વાલા સિંહ અને સિંહ વાગી ગયા છે 10માં 10 મિનિટની વાર છે અને 10 વાગે મારી બસ છે. વાહ, 10માં 10 મિનિટની વાર છે ને 10 વાગે મારી બસ છે. વાહ, શું રચના કરી. એટલે કે અહીંથી મારો અહીંયા જે ઓળખતા હોય એટલા વિસ્તારમાં, હું નામ નહીં દઉં નકર તમને લોકેશન ખબર પડી જાય. એટલે અહીંયા હમણાં મારી બસ છે અને અહીંથી મારે જવાનું છે કોલેજે પીડી એમ જગ્યાએ. એટલે લોકેશન કહી દઉં તમને, લોકેશન નહીં કહું. એટલે તમે પછી હું કઈ વાર ફેમસ થઈ ગયો તો નહીં થાવ એમ તો હજી વાર લાગશે તમ તાર. એટલે કે મારે અહીંથી હવે કોલેજે જવાનું છે, અહીંથી મને સિટી બસ મળશે, એ પણ એસી વાળી. આ અવાજ બહુ આવે યાર, માઇકનો ખર્ચો કરાવશે અગર ના આવ. અહીંયા હનુમાનજીનું મંદિર છે, બહુ મસ્ત. અહીંયા જે અહીંયા ને હું કહી દઉં કોઠારિયામાં અહીંયા બસ એટલું લોકેશન દઈ દઉં તમને. હવે હમણાં બસ આવશે અને બસમાં બેસીને જાશું આપણે. અને એક બેંકે કામ છે તો બેંકે એક આટો મારી આવશું, ત્યાંથી પછી કોલેજ જઈશ ને કોલેજ તમને દેખાડીશ. ઘણા બધાએ જોઈ છે અને ઘણા બધાએ નથી જોઈ, તો આજે હું કોલેજ દેખાડીશ ને પ્લસ કોલેજની યુટ્યુબ ચેનલ અને ડિસ્ક્રિપ્શનમાં છે, પ્લીઝ એને સબસ્ક્રાઈબ કરો અને એને આગળ વધારો, બરાબર? તો હવે મળીએ ઘડીક વાર. ગાઈઝ, વાગી ગયા છે 11:30 ને તમે જોઈ શકો છો એસબીઆઈ બેંકે આવ્યો હતો. શું કામે આવ્યો હતો હું તમને સાંજે કહીશ, તો ત્યાં સુધી યુટ્યુબનું Payment વિશે હું થોડું ઘણું કહેવાનું છું, બરોબર? ઓ ગાઈઝ, એસપી સોટી બંધ કરી દીધી. ઓકે, Kunu city Lifeમાંથી 8 વાગી ગયા છે આજે અને આજનું મેન્યુ છે ટમેટાનું શાક, ખીચડી, કેળાનું શાક, રોટલી ને દૂધ.
ઘર ભેગું થાને ભાઈ.
શ્રી અમારા કુક શ્રી છે અમારા દીક્ષાબેન રોહિતભાઈ મહેતા, બરાબર છે ને?
હમ.
હે ને?
રસોઈ બને એટલે જમવા બે
વાવ, બ્યુટીફુલ. આમ ભરાઈ રહ્યું છે થોડું,
આમ રે.
ઉભરાઈ ગયું. અને આપણે વાત કરતા હતા એવી કાંઈક કે યાર બ્લર, તો આપણે વાત એવી કંઈક કરતા હતા કે આપણે યુટ્યુબનું પહેલું Payment આવી ગયું છે એવું નથી. આ હું બેંકના કામ કરવા ગયો હતો, તમને થંબનેલમાં થોડુંક વિડીયોમાં થોડુંક નાખ્યો કે મેં કીધું યુટ્યુબમાં Payment આવે, એટલે મેં એવું નાખ્યું પપ્પા, જેવું મેં નાખ્યું
યુટ્યુબમાંથી Payment આવવા માંડ્યું.
પેલું Payment પછી ક્વેશ્ચન માર્ક ક્વેશ્ચન માર્ક નાખી દેવાના.
છે.
એટલે
સારું, એ કંઈક એવું કામ જોરદાર વિડીયો વાયરલ થઈ જાય અને મોનિટાઇઝેશન થઈ જાય તો એ Payment.
હા, તો રૂપિયાવાળા થઈ જાય એમ.
હા,
અરે અરે, શું કે સાહેબ બાકી કયો તમે?
બસ મોજે મોજ, મહાદેવ હર.
તમારે તો એવું જ થાય ને, નવા સ્ટુડન્ટ તમારી ઈની બેન્ચીસ, ઈની બધી બિલ્ડિંગ ઈની ઈની, પણ ખાલી છોકરા જ બગડે, બદલે, બગડે નહીં બદલે.
સ્ટુડન્ટ ચેન્જ થઈ જાય. નવમામાંથી દસમામાં અમે ઈ ટેક્સ્ટ બુક ઈ, અત્યારે ક્લાસ ઈ, ચોક ઈ, ડસ્ટર ઈ. છોકરાઓ બદલી ગયા, નવમા વાળા હતા એ દસમામાં આવી ગયા.
ખાલી છો રિફિલ થાય કા
અમે બધા એને.
ઈની. તમારા વખતે એવું જ હતું કે ટીચર બદલી જતા?
હા.
તમારા વખતે ગવર્મેન્ટ હતું, પ્રાઇવેટાઇઝેશન કરતા.
ત્યારે શિક્ષકો તો બધા જે આ જૂના હોય એમનું રે. એવું બધું છે.
એવું બધું છે, એવું બધું જ છે. તો મમ્મી એ જ કઈ કે મમ્મી આજ તું કન્ટેન્ટ પૂરો કર, આજનો
છે ને
એવું બધું છે.
કોટો પૂરો કરો, જેવું
તને કઈ મળે નહીં એટલે છેલ્લે તારે એમ કહી દેવાનું એવું બધું છે.
એવું બધું છે એમ.
આ બધું છે.
જો મમ્મી, તું વ્લોગ બનાવતી હોય તો તું શું બનાય?
હમ.
તો શું બનાય
તાર બ્લોગ જ બનાવે, બીજું શું બનાવે?
એમને કંઈક શું બનાય, શું વ્લોગમાં? હા,
આ ઘરનું હોય ને, અમારે કે બહાર કઈ ધંધે જવાનું હોય, રાંધી બતાવી, ખાઈ બતાવી, લુગડા ધોઈ,
ધન. હા, હમણાં ધોકચરાની સિઝન હાલે છે, વેફરની સિઝન હાલે છે, પછી પાપડની તો વહી ગઈ શિયાળો.
વેફર બનાવી છે ને ખાઈ. હમ.
બીજી કેની સિઝન હાલે છે? અરે બાયુ યાર ગાઈસ, બાયુ એટલે બટાટા ને કેટલી ખરીદી, એટલે બાલાજી વાળાને ટૂંકા પડે એવા બટાટાની ચિપ્સ બનાવે છે અત્યારે.
ઘણું હાલે.
પણ એમાં હે ને સાચી મજા તો જ્યારે સુકવતા હોય ને એની મજા જ અલગ છે. એ ગરમા ગરમ ખાવાની મજા આવે કોઈ. હે મમ્મી, તમે નાના હતા ત્યારે તમે એવું કરતા અમારે જેવું?
આપણે અમે ત્યાં બનાવતા જ નહીં એટલે
તમે અહીંયા આવીને, તમે રાજકોટ આવીને જોયું આવું બધું
ઘરે નથી ક્યારે બનાવી ત્યાં. એટલે એવું નથી રાજકોટ આવીને, પણ ત્યાં ગામડું હતું, ત્યાં તો કઈ હાલે બધું જે હોય.
જે હોય.
હવે બધા ગામડે બનાવવા માંડ્યા, પેલા ન બનાવતા.
કેટલા મશીન આવવા માંડ્યા, કટર આવવા માંડ્યા અલગ અલગ.
હા, તો એવું કઈ નહોતું.
ત્યારે પાપડ બનાવતા ઈ હાસું ને કે પાપડ ન બનાવતા?
પેલા કોઈ પાસે પૈસા જ નહોતા એટલે શું લે, ખાવાના બટેટા માંડ મેળા પડતો હોય, વેફરનું ક્યાં કરવું કે?
<laughs> ખાવાના એમાં એમાં બોલે બટાટાનું ક્યાં કર.
હા, ઓલા બટેટાને કેમ કરું? શાક ને માંડ માંડ બટેટા આવતા.
ઈ હે.
કાંઈ ન હોય ને તો પછી કાશી કઢી કરી નાખ, કાશી કઢી વઘારી, બાજરો રોટલો ચોળીને દૂધ ને રોટલો ખાઈને મોટા થઈ ગયા.
કાશી કઢી. હા. અને તમારા ગામમાં તમે શું વેફર આવું બધું બનાવતા કે આ બધું ટ્રેન્ડ હવે છેલ્લા 5 થી 6 વર્ષ પહેલા આવતા? હે પપ્પા, તમારે એવું કે જોવા મળતું ત્યારે આ બટાટાની વેફર ને એવું તો?
ના, એવું હતું નહીં. બટાટાની વેફર શબ્દ જ પેલા બાલાજી વાળાની આવી હતી, પછી ખાવાની મળી. બાકી આવું કઈ વેફર વેફર
તમારી વખતે કેવી વેફર આવતી? એ 5 રૂપિયાનું પડીકી કે તમારી વખતે શું હતું?
ત્યારે
શું
હા, ત્યારે ચવાણું ને એવું આવતું.
ચવાણું આવતું બાલાજીનું?
ચવાણું 50 પૈસાનું આવે, એમાં વટાણા ને સેવ ને તળેલા સિંગદાણા ને એવું બધું બનાવી અને માર્કેટમાં મળતું હતું, એવું વધારે આવતું.
છૂટકમાં મળતું ને. અમારે અત્યારે જેમ પેકિંગ
પછી મમરા વઘારી નાખે, પીળા કલરના મમરા ખાતા, એવું આવતું.
એવું ઘરે બનાવતા, નકર વાડી તો હોય જ, કાંઈક ને કાંઈક હોય જ 12 મહિનામાં.
એવું ઘરે બનાવે. હા, માંડવી ને ગોળ ને આવું બધું નાસ્તા મળતું.
કેરી હોય ને અત્યારે બધું બધું હોય.
ત્યારે આવું કઈ
એટલે પહેલાંનું જીવન હતું શાંતિવાળું અને શુદ્ધ, પણ અત્યારે એટલી બધું આપણે બાલાજીની વેફર્સ ને એવું બધું ખાઈએ છીએ ને તો બી આપણે આમ કે ઓઇલ પામ ઓઇલ યુઝ કરવામાં આવે છે. તો એટલે તમારે ને તમે જોજો ઘરે તમે ચિપ્સ ઓલું કરશો ને ત્યારે તેલ તમારામાં રહે, પણ પામ ઓઇલમાં છે ને એ ન રહે. હે મમ્મી, તે તમારે તમારા ગામમાં કેવી વેફર ને બધું મળતું? વેફર મળતી?
આમ વેફર ખાધી જ નથી બેટા, નાના હતા ને ત્યારે કહું છું.
એટલે નાસ્તામાં શું મળતું? આમ નાસ્તો કરો હોય.
ડાળિયા ને મમરા, તાવ આવે ને તો ડાળિયા ને મમરા લઈ આવી.
હા. હા.
મજા ન હોય ને તો ડાળિયા મમરા ફ્રૂટની કહું કઈ પેલા તેવડ જ નહોતી એટલે કોઈ પૈસા નહોતા, પણ શાંતિ હતી કે સુખથી બધા રહેતા હતા.
રહેતા હતા.
અને અત્યારે કોઈને સુખથી રહેવું નથી, ખાવું નથી, ખાવા દેવું નથી.
ખાવું નથી, ખાવા દેવું નથી. ઓલો હું તારો મમ્મી ઓલો તારો સ્પેશિયલ ડાયલોગ બોલી દે.
જો.
તારું મારું હૈયારું, મારું તારું હૈયારું.
હા, અત્યારે એવું છે, તારું મારું હૈયારું, મારા મારા બાપનું. એવું.
એક વાર હું હરખું કહેતો,
તારું મારું હૈયારું, મારા મારા બાપનું, એવું.
મારું તારું હૈયારું. ભાઈ મમ્મીનો ફેવરેટ ડાયલોગ ગમે ત્યારે એમ કહે ને તો હું કે પપ્પા હું કે
એટલે હું મારું કરું એ બધું મારું ને આપણા બેનું જે છે એ હૈયારું.
એટલે એવો ડાયલોગ
સ્વાર્થ વૃત્તિ હોય ત્યારે આવું થાય, પણ એવું છે બધું.
એવું બધું છે એટલે પપ્પાને એમ જ આવે એવું બધું છે એમ. એટલે બસ હવે આજે ઘણું બધું આપણે એક્સપ્લોર કર્યું. મેં તમને બસ એ બતાવી અંદર કેવી હોય છે એસી વાળી, પણ હવે ઓછું રાખે એસી કારણ કે ચાર્જિંગને કારણે. અને એ બેંકે હું મારે નહોતે હજી યુટ્યુબ પેમેન્ટ નથી ચાલુ થયું, પણ જેદી આવશે ત્યારે આપણે કન્ટિન્યુ તમને કહીશ કેટલું આવ્યું, બરોબર? તો તમે સપોર્ટ કરતા રહ્યો. અને આ હમણાં આમ જાય સબસ્ક્રાઈબર, આમ વજન એટલે આમ જાય તળિયે માઇનસમાં જતા જાય, -4 સબસ્ક્રાઈબર થયા. તો થોડુંક સબસ્ક્રાઈબ કરી દો ગાઈસ પ્લીઝ. અહીંયા જો અહીંયા હશે, હું તમને એક વખત શીખવાડ્યું હતું ને, જો નીચે સફેદ કલરનું બટન હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કાળું હોય ને તો એમને જ રહેવા દેજો, બરોબર? તો મળીએ કાલે કંઈક નવા વિડીયો સાથે, નવા ઉમંગને જુસ્સા સાથે. Jay hind, Vande Mataram, Gujarat, bye bye bye. અને કહેજો કે તમારે ત્યાં શું નાસ્તામાં હતું તમારા સમય.